જૂનાગઢ સ્વામિનારાયણ મુખ્ય મંદિરમાંથી યુવાન ગુમ થવાનો મામલો યુવાન હેમખેમ પરત લવાયો, ત્યારે યુવાને ઘર કંકાસથી કંટાળીને પગલું ભર્યું હતું. પોતાને સંસ્કૃતમાં અભ્યાસ કરવાનો શોખ છે, ત્યારે અભ્યાસ છોડી કામધંધો કરવાનું પરિવારમાંથી દબાણ કરતા આ પગલું ભર્યું છે. યુવાનનો પોતાના ઘરે પરત જવાનો ઇનકાર કરી રહ્યો હતો, ત્યારે યુવાન ચારોડી ગુરુકુળમાં અભ્યાસ કરતો હતો. જૂનાગઢ મામાના ઘરે આવ્યો ત્યારે સ્વામિનારાયણ મંદિર ખાતે દર્શન કર્યા બાદ પરત ફર્યો ન હતો, ત્યારે ચારોડી ગુરુકુળના સંતો તેને મળ્યા હતા. તેની સાથે અમદાવાદ જતો રહ્યો હતો, ત્યારે પોલીસે સંતો સાથે ટેલિફોનિક વાત કરી યુવાનને ગોંડલ નજીક રોકાવી દીધો. હાલ યુવાનનું કાઉન્સેલિંગ કરવામાં આવી રહ્યું છે.
ગઈકાલે જે સુજન કરીને નડિયાદથી જે યુવક આવેલો તે પોતાના મોસાળમાં અહીંયા આવેલો હોય, પરંતુ ઘરેથી મંદિરે દર્શન કરવા જવાનું કંઈ નીકળી ગયેલ, ત્યારબાદ પરત આવેલો નહીં. તો આ બાબતે તેના મામીએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ આપતા એ ડિવિઝન ડિસ્ટાફ પીએસઆઈ વાજા અને તેમની ટીમે છે સતત મહેનત કરી સીસીટીવી સર્વેલન્સના આધારે આ જે યુવક છે ક્યાં જતો રહેલ છે તેની શોધખોળ શરૂ કરેલી. આ દરમિયાન આ જે સુજન છે તે પેલા ચારોડી ગુરુકુળમાં ભણતો હોય, પરંતુ પછી બે મહિનાથી તેને ઘરેથી ભણવાનું બંધ કરી દીધેલું હોય. છેલ્લા બે મહિનાથી તેને નડિયાદ પોતાના ઘરે રહેવાની તેના માતા પિતાએ ફરજ પાડતા આજ રોજ જ્યારે તેના આ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા જતા તેના જે ચારોડી ગુરુકુળના સ્વામીજી અનાયાસે મળી જતા તેને ફરી છે જાણ કરેલી કે મારે ફરી ત્યાં ભણવા આવવું છે. પોતે કોલેજમાં અભ્યાસ કરે છે, એટલે તેમણે કહેલું કે તે તારા ઘરે આ જાણ કરેલી છે, પરમિશન લીધેલી છે. તો આ બાબતે સુજને જણાવેલું કે હા, હું મારા માતા પિતાની મેં પરમિશન લીધેલી છે અને તે લોકો મને હા પાડી છે કે તું ભણવા જઈ શકે છે. તો આ માટે છે એ એમની સાથે જતો રહેલો. તો આ સીસીટીવીના આધારે છે તપાસ કરતા જેમની સાથે ગયેલ તેમના વાત કરતા તેમણે જણાવેલું કે અમે તેને પરત મોકલી આપી છે. સુજનની જે રીતે વાત છે તો તે આગળ ભણવા માંગે છે. તેમના પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેનું એવું જણાવેલું છે કે પોતે ઘરે જે કંકાસ થાય છે તેનાથી કંટાળી ગયેલો છે અને ઘરે તેને નોકરી માટે પ્રેશર કરવામાં આવે છે કે ઝડપથી તું કોઈ કામ ધંધો કરવાનું શરૂ કરી દે, પરંતુ પોતે છે હજુ ભણવા માંગે છે અને ઘરથી દૂર રહેવા માંગે છે. એટલે હાલ સુજન એવું કહેવા માંગે છે કે જો મને સ્વામિનારાયણ સંસ્થામાંથી ના પાડવામાં આવશે તો પોતે છે ઘરે નહીં જાય, પરંતુ અન્ય કોઈ જગ્યાએ રહી અને પોતાનું ભણવાનું છે શરૂ રાખશે. હાલ આ બાબતે અમારા તેના મામા મામીને બોલાવી અને તેનું કાઉન્સેલિંગ કરવામાં આવશે.